નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી ગામમાં આવી ગયા પછી તેણે એક કામરૂ દેશની ડાકણને કેદ કરી હતી અને તેની શોધમાં બે બીજી કામરૂ દેશની ડાકણો સમડી બનીને આવે છે અને ગાંગી એ બંનેને પણ કેદ કરે છે. અને આમ કરતાં કરતાં આજે ગાંગીએ માયાવી પાંજરાની રચના કરી છે અને એમાં આજે ત્રણ ત્રણ ડાકણોને કેદમાં કરી છે. અને પછી તો એ પાંજરાની ફરતે માતા મેલડીની ચોકી મૂકી છે અને ગાંગીએ કહ્યું છે કે હે માં મેલડી, કામરૂ દેશના ભણતરથી આ માયાવી પાંજરું તો તૂટી જશે, પરંતુ મારી મેલડી તારી શક્તિઓ સામે કામરૂ દેશની શક્તિઓ પણ ફીકી પડે છે. તેથી હે માં મેલડી, આ પાંજરાની રચના તારે કરવાની છે અને એક પણ ડાકણ પાંજરાની બહાર જવી ના જોઈએ. તેથી આ કામરૂ દેશની ત્રણેય ડાકણો ઘણી બધી કોશિશો કરી ચૂકી છે, પરંતુ એક પણ પાંજરાની બહાર નીકળી શકતી નથી. અને આમ કરતાં કરતાં રાત પડી જવા આવી છે અને ગાંગી પાંજરાની પાસે ઊભી ઊભી હસે છે અને એટલું કહે છે કે તમારી રાણી એટલી શક્તિશાળી છે તો પછી તમને છોડાવવા માટે પોતે કેમ નથી આવી? અને ત્યારે એક સમડી એટલું બોલી કે હે ગાંગી, અમારી રાણીને ખબર નથી કે એમની દાસીઓ આવી રીતે પાંજરે પુરાણી છે અને જો ખબર પડશે ને એની સાથે જ તેઓ અહીંયા આવશે અને આ ગામને ક્ષણભર વારમાં ફૂંકી મારશે અને પછી ગામમાં કોઈ નહીં બચે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી ખળખળ દાંત કાઢીને હસે છે અને એટલું બોલે છે કે હું આ ગામ મૂકીને જવાની નથી અને હવે જ્યારે પણ તારી એ રાણી આવે ને તો એને કહી દેજે કે ગાંગી તારો સામનો કરવા માટે આવી ગઈ છે. અને આમ આટલું કહી અને ગાંગી માધવરાયના ઘર તરફ રવાના થાય છે. અને આમ કરતાં કરતાં મોડી રાત થઈ ગઈ છે. ત્યારે આ બાજુ મહેલે પેલી કામરૂ દેશની રાણી મહેલના સિંહાસનની બાજુમાં ઊભી છે અને પોતાની જેટલી પણ દાસીઓ હતી જે આજુબાજુના વિસ્તારોમાં અને ગામડાઓમાં ગયેલી હતી એ બધી જ સમડીના સ્વરૂપે આવી આવી અને ભેગી થઈ ગઈ છે, પરંતુ ત્રણ દાસીઓ આવી નથી. તેથી આ કામરૂ દેશની રાણી બધાને કહેવા લાગી કે હે દાસીઓ, આપણી બધી દાસીઓ આવી ગઈ છે તો પછી હજી સુધી ત્રણ દાસીઓ કેમ નથી આવી અને તેઓ ક્યાં રહી ગઈ છે? ત્યારે આટલી વાત સાંભળી અને બીજી બધી દાસીઓ કહેવા લાગી કે હે મહારાણી, અમને તો કાંઈ ખબર નથી, પરંતુ અમે તો જે જે સાથે ગયા હતા એટલા બધા આવી ગયા છીએ, પરંતુ એ ત્રણ દાસીઓ ક્યાં રહી ગઈ એની કાંઈ જાણ નથી. ત્યારે આટલી વાત સાંભળી અને એક સમડી આગળ આવીને એટલું કહે છે કે હે મહારાણી, મને એટલી તો ખબર જ છે.
કે આપણી જે ત્રણેય દાસીઓ ગઈ છે ને અને પાછી આવી નથી ને, એ પેલા માધવરાયના ગામ તરફ ગઈ હતી અને માધવરાયના ગામમાં ગયા પછી તેઓ પાછી આવી નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ કામરૂ દેશની રાણીને ગુસ્સો આવે છે અને એક દાસીને કહે છે કે જાઓ દાસી, અત્યારે જ તમે પહોંચો અને એ વાતના વાવડ લાવો કે આપણી ત્રણ દાસીઓ ક્યાં છે. ત્યારે રાણીનો હુકમ મળતાની સાથે જ પેલી સમડી પોતાની પાંખોનો તાર ફેલાવી અને માધવરાયના ગામ તરફ આવે છે અને ગામમાં આવી અને તે આમ તેમ આમ તેમ અડધી રાત્રે ઉડાઉડ કરી રહી છે અને એક એક ઝાડ પર નજર નાખી નાખીને જોઈ રહી છે કે ક્યાં ગઈ અમારી સખી અને ત્રણેય હજી સુધી કેમ નથી આવી. અને આમ ઉડતા ઉડતા તે ગામના ચોકની વચ્ચોવચ્ચ પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેના હોશ ઉડી જાય છે અને તે ઉપરથી જોઈ રહી છે તો પાંજરામાં પેલી ત્રણેય સમડીઓ પુરાયેલી છે. તેથી આ સમડી ઉડતી ઉડતી પહોંચે છે પેલા પાંજરાની પાસે અને ત્યાં જઈને બેસે છે અને બેસીને એટલું કહે છે કે હે સખી, તમારી આવી હાલત કોણે કરી છે અને તમે આ પાંજરામાં કેદ કેમ થયા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલી ત્રણેય ડાકણો કહેવા લાગી કે હે બહેન, તું અહીંયાથી ચાલી જા અને તારે અહીંયા રહેવાનું નથી, અને જો અહીંયા ગાંગીને ખબર પડશે ને તો એ પણ તને પાંજરામાં પૂરી દેશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલી બહાર રહેલી ડાકણ એટલું બોલી કે પણ તમને આમ આવા પાંજરામાં કોણે પૂર્યા છે? અરે આપણે તો કામરૂ દેશની વિદ્યાના જાણકાર છીએ અને આવા પાંજરાને ક્ષણભર વારમાં પીગાળી નાખતા વાર નહીં લાગે, અને જુઓ મારી કળા. આમ કહી અને આ ડાકણ બહાર ઊભી ઊભી આ પાંજરાને તોડી નાખવાની કોશિશ કરે છે અને ઘણી બધી કોશિશો કર્યા પછી પણ આ પાંજરું તૂટતું નથી. તેથી ઘણા પ્રયત્નો કર્યા પછી તે પૂછવા લાગી કે હે સખી, આ પાંજરું કોણે બનાવ્યું છે અને તે તૂટતું કેમ નથી? ત્યારે આટલી વાત સાંભળી અને જે પાંજરે પુરાયેલી ડાકણો હતી એમાંથી એક બોલી કે સખી, એ વાતથી તો અમે પણ ચિંતામાં છીએ અને અમે આજ દિવસ સુધી આવા પાંજરે પુરાણા નથી, પરંતુ પહેલીવાર આમ બંદી બન્યા છીએ તો અમને જરાય સારું લાગતું નથી અને હવે તારે જરા પણ સમય બગાડ્યા વગર અહીંયાથી ઉડી જવાનું છે અને આ વાતની જાણ તારે કરવાની છે આપણી રાણીને, અને રાણીને જઈને એટલું કહેજો કે તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ને એ ગાંગી આ ગામમાં આવી ગઈ છે અને ગાંગીએ અમને ત્રણેયને બંદી બનાવ્યા છે અને હવે રાણી આવી અને અમને આઝાદ કરાવે તો અમે આઝાદ થઈએ, બાકી હવે અમે આઝાદ નહીં થઈ શકીએ.
ત્યારે આટલી વાત સાંભળી અને પેલી આવેલી સમડી ત્યાંથી પાંખોનો તાર ફેલાવી અને ઉડી જાય છે અને ઉડતી ઉડતી પાછી રાણીની પાસે આવીને એટલું કહે છે કે હે મહારાણી, તમારી ત્રણેય દાસીઓ મળી ગઈ છે અને તેમણે માધવરાયના ગામમાં એક માયાવી પાંજરામાં કેદ કરી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો પેલી કામરૂ દેશની રાણીના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને કહેવા લાગી કે આવું કામ કોણે કર્યું અને કોનામાં એટલી હિંમત છે કે કામરૂ દેશની વિદ્યા ભણેલી સ્ત્રીઓને આમ કેદ કરી શકે? ત્યારે આટલી વાત સાંભળી અને સામે રહેલી સમડી એટલું બોલી કે હે મહારાણી, એ ગામમાં ગાંગી આવી છે અને આ એ જ ગાંગી છે કે જેની તમે બલિ ચડાવવા માટે કેટલાય દિવસથી તેની રાહ જોઈ રહ્યા હતા અને તેને તમે શોધી રહ્યા હતા. એ કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી હવે એ ગામમાં આવી ગઈ છે અને તેણે એક માયાવી પાંજરાની રચના કરી છે અને એ પાંજરામાં આપણી ત્રણેય દાસીઓને કેદ કરી છે. ત્યારે પેલી રાણીને ગુસ્સો આવ્યો અને તે એટલું કહે છે કે પણ મારી દાસીઓને તો ખબર છે કે ગમે એવું પાંજરું હોય તો તેમાંથી કેવી રીતે બહાર આવવું અને કેવી રીતે એ પાંજરાને તોડી નાખવું. ત્યારે સામે રહેલી સમડી બોલી કે હે મહારાણી, તમારી વાત એકદમ સાચી છે અને એ પાંજરું તોડવાની મેં પણ ઘણી બધી કોશિશો કરી, એમ છતાં પણ પાંજરું તૂટ્યું નથી અને લાગે છે કે ગાંગીએ કોઈક માયાવી શક્તિનો પ્રયોગ કર્યો છે અને હવે આ પાંજરું તૂટવાનું નામ લેતું નથી અને એ ત્રણેય આપણી દાસીઓ તેમાં કેદ થઈ ગઈ છે અને જેમ બને એમ જલ્દી આપણે તેને બહાર કાઢી લાવવી પડશે, નહીતર પેલી ગાંગી એમને મારી નાખશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ કામરૂ દેશની રાણી પોતાની 5 દાસીઓ સાથે ઉડે છે અને પાંચે દાસીઓની સાથે હવામાં ઉડતી ઉડતી અડધી રાત્રે આજે ગાંગીનું માયાવી પાંજરું બનાવેલું હોય છે ત્યાં આવે છે અને ત્યાં આવીને જુએ છે તો સાચે જ પાંજરામાં આ ત્રણેય સમડીઓ કેદ છે અને મહારાણીને જોતાની સાથે જ ત્રણેય રડી પડી અને કહે છે કે મહારાણી, અમને જલ્દી બહાર કાઢો, અમને આવા પાંજરામાં દમ ઘૂંટાય છે, અમારે આવી રીતે કેદ નથી થવું. ત્યારે રાણી એટલું બોલી કે તમે ચિંતા કરશો નહીં, હવે હું આવી ગઈ છું તો તમને અહીંયાથી ખૂબ જ જલ્દી આઝાદ કરાવી નાખીશ. અને આમ આટલું કહી અને પછી તો આ રાણી કામરૂ દેશની માયાવી વિદ્યાનો પ્રયોગ કરે છે અને આ પાંજરું તોડી નાખવાની કોશિશ કરે છે, પરંતુ પાંજરું તૂટતું નથી અને કોઈ પણ વિદ્યા કામ કરતી નથી. ત્યારે આ બાજુ રાણીને ગુસ્સો આવે છે અને તેની દાસીઓને પણ કહે છે કે આપણે એકી સાથે બધી જ વિદ્યાનો પ્રયોગ કરીએ અને આ પાંજરાને નષ્ટ કરીએ. આમ કહી અને બધી દાસીઓ અને આ રાણી એકી સાથે આ પાંજરાને તોડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તો પણ આ પાંજરું તૂટતું નથી. અને ત્યારે આવી હાલત જોઈ અને આ બધાની પાછળથી કોઈકનો ખળખળ દાંત કાઢી અને હસવાનો અવાજ આવ્યો. ત્યારે આ રાણી પાછું ફરીને જુએ છે તો પાછળ ગાંગી ઊભી હોય છે અને ગાંગી આ બધાની આવી હાલત જોઈ અને ખળખળ હસી રહી છે. ત્યારે ઘણા દિવસે ગાંગીને જોઈ અને આ રાણી ખૂબ જ ખુશ થઈ ગઈ અને એટલું કહે છે કે વાહ ગાંગી વાહ, હું જેની કેટલાય મહિનાથી પ્રતીક્ષા કરી રહી હતી એ ગાંગી આજે મારી સામે આવીને ઊભી છે. અને હવે હે ગાંગી, તને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે, કારણ કે હું આજ દિવસ સુધી સિંહાસન ઉપર બેઠી નથી, કારણ કે મેં એવી પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી ગાંગીને લાવી અને અહીંયા મારા મહેલમાં એની બલિ નહીં ચડાવું ને ત્યાં સુધી હું મારા સિંહાસન ઉપર બેસીશ નહીં. અને હું તને ક્યાં ક્યાં શોધી રહી, પરંતુ ક્યાંય તું મને મળી નહીં. અને હવે આજે તું સામેથી ચાલી અને મારી સામે આવી છે, તો ગાંગી હવે તને કોઈ બચાવી નહીં શકે. ત્યારે ગાંગી હસવા લાગી અને એટલું કહે છે કે હે કામરૂ દેશની રાણી, તું તારી જાતને રાણી સમજે છે અને તું એક મહાન રાણી છો, તો પછી આ પાંજરું તો તોડી બતાવ, તો હું તને માનું કે તું ખરી જાદુગર છે. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ રાણી પાંજરાને તોડવા માટે ઘણી બધી કોશિશો કરે છે અને પોતાની દરેક માયાવી વિદ્યાનો પ્રયોગ કરે છે, એમ છતાં પણ આ પાંજરું તૂટવાનું નામ લેતું નથી. અને આખરે આ રાણી હારી જાય છે અને પછી તેની દાસીઓને કહે છે કે આ પાંજરું આટલી આસાનીથી તૂટવાનું નથી અને હવે આ પાંજરું એ જ માણસ તોડી શકશે કે જેણે આની રચના કરી છે. ત્યારે ગાંગી હસવા લાગી અને કહે છે કે હે રાણી, હવે તારી અક્કલ ઠેકાણે આવી અને મુદ્દાની વાત કરી છે. હવે આ પાંજરું મેં બનાવ્યું છે અને મેં જ આ પાંજરામાં તારી ત્રણેય દાસીઓને કેદ કરી છે. અને જો એ તારી ત્રણેય દાસીઓ તારે પાછી જોતી હોય તો તારે મારું એક કહેવું માનવું પડશે અને તો હું તારી આ ત્રણેય દાસીઓને આઝાદ કરું, બાકી નહીં કરું. ત્યારે આટલી વાત સાંભળી અને આ રાણી પોતાની દાસીઓને કહે છે કે અત્યારે આપણે અક્કલથી કામ લેવાનું છે અને ગાંગી જે માગે ને એ એને આપી દેવાનું છે. અને એકવાર આ ત્રણેય દાસીઓ આ માયાવી પાંજરામાંથી બહાર નીકળી જાય ને પછી આપણે આ ગાંગી ઉપર હુમલો કરવાનો છે અને ગાંગીને અહીંયાથી ઉપાડીને લઈ જવાની છે અને આપણા મહેલમાં લઈ જઈ અને તેની બલિ ચડાવી દેવાની છે.
ત્યારે ગાંગી બોલી કે કયા વિચારમાં પડ્યા છો? બોલો, હું જે કહું એ મને આપવા તૈયાર છો? નહીતર આ તમારી ત્રણેય દાસીઓ આમને આમ ભૂખ અને તરસથી અહીંયા જ પાંજરામાં ને પાંજરામાં મૃત્યુ પામશે અને એમને બહાર કોઈ નહીં કાઢી શકે. ત્યારે આ કામરૂ દેશની રાણી બોલી કે બોલ ગાંગી, તારે શું જોઈએ છે? તું જે કહે એ હું કરવા તૈયાર છું. ત્યારે ગાંગી હસતા હસતા એટલું બોલી કે મારા ગામમાં જે બે રાજા રહેતા હતા ને, સુરજસિંહ અને વિજયસિંહ, એ ક્યાં છે? ત્યારે પેલી રાણી કહે છે કે એ બંને રાજાઓ મારા કેદખાનામાં છે અને એમને મેં કેદ કરેલા છે. ત્યારે ગાંગી બોલી કે એ બંને રાજાને આઝાદ કરી નાખો તો હું તમારી આ ત્રણેય દાસીઓને આઝાદ કરું, નહીતર હું આમને છોડીશ નહીં. ત્યારે આ રાણી હવે ગુસ્સામાં આવી ગઈ અને એટલું કહે છે કે હું એ બંને રાજાઓને તો આઝાદ નહીં કરી શકું, કારણ કે એ બંને રાજાઓની મારે ખૂબ જરૂર છે અને અત્યારે એ મારા કેદમાં છે અને એમને તો વખત આવતા હું કામરૂ દેશમાં લઈ જવાની છું. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી બોલી કે તો કાંઈ વાંધો નહીં, તમે અહીંયાથી જઈ શકો છો અને અત્યારે તો હું તમને કાંઈ નથી કહેતી, પરંતુ થોડા જ દિવસોમાં આવજો અને આ તમારી ત્રણેય દાસીઓ જ્યારે મૃત્યુ પામે ને તો એમના દેહ લઈ જજો. આટલું કહીને ગાંગી ચાલવા લાગી. ત્યારે પાછળથી રાણી બોલી કે રોકાઈ જા ગાંગી, હું તારા બંને રાજાઓને આઝાદ કરવા માટે તૈયાર છું. ત્યારે ગાંગી કહે છે કે તો જાઓ રાણી, અત્યારે જ તમે પહોંચો અને મારા બંને રાજાઓ આઝાદ કરાવી નાખો અને જ્યારે સુરજસિંહ અને વિજયસિંહ બંને રાજા આ ગામમાં આવી જશે ને ત્યારે હું આપોઆપ આ પાંજરામાંથી તમારી ત્રણેય દાસીઓને આઝાદ કરાવી નાખીશ. અને આમ પછી તો આટલું કહીને ગાંગી ત્યાંથી ચાલી નીકળે છે. અને હવે આ કામરૂ દેશની રાણી પાંચે દાસીઓને એટલું કહે છે કે દાસીઓ, ચાલો હવે આજે ગમે તેમ કરી અને સુરજસિંહ અને વિજયસિંહને આઝાદ કરવા પડશે અને એમને આઝાદ કર્યા પછી જ આપણી આ ત્રણેય દાસીઓ આઝાદ થશે. આટલું કહી અને એ બંને રાજાઓને આઝાદ કરવા માટે આ રાણી પાછી આકાશમાં ઉડાણ ભરે છે અને પોતાના મહેલ તરફ ચાલી નીકળે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.